તો hello guys, welcome to my new vlog. તો આજે આપણે ખેતરમાં આવી ગયા છે. તો તમે બધા છો મજામાં? તો આપણે આજે વાવવાનું છે ગાર ફરીને તુરિયા. તો આપણે અહીંયા વાઈનો કે તો એટલે કે આપણે અહીંયા પાણી પાઈ લઈએ. તો તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા ગલગોટા વાયા. હવે બંકા, તો તો આપણે નેચરે જઈએ ઘઉં ઘઉં પાસે. તો હોય જોઈથી પાણી જવા દે. હા, હારી કે નહીં? તો ગાઈસ, આપણે હવે ફળીઓ આવી એટલે તમને બતાવી દઈએ. આપણે લેબુડી હતી, કાલ વદરા આવ્યા હતા, થોડી બટી ગયા, ટોમેટો બટી ગયા હતા. તો જોઈ લો તમે, તો તમે જોઈ શકો છો ગાઈસ. તો આપણે તમે ઘઉં જોઈ લો. ઘઉંના વ્લોગ તો આપણે ખાસા બનાવી દીધા, ફૂટી ગયું હાલ. તો ગાઈસ, આ આપણો બંકો રહ્યો. બંકો આ રીલ જોરદાર બનાવે, એક્ટિંગ જોરદાર કરે. બોલજે ઠાકોર, બોલજે. લાઈક કરો, શેર જ આવડે ગાઈસ, તો લાઈક તો કરતા નહીં.
લાઈક કરો ભાઈને દે.
ફૂટી જાય.
શું કરવાનું?
તમે બે બે હજુ કાલંગડા ના નીકળી જાય. કાલંગડે શું આવ્યું? ગાર એકલો જ આવ્યો તો તુરિયે નતો આવ્યો. તો ગાઈસ, તુરિયે બી આવ્યા અહીંયા.
તાર બાપા કે પેલી પોછી ગાડી નો
થી ચમ
તું આ બાબાનું ગાર.
એટલો બધો તો કાઢી નાખો અમે.
પછી ઢોરે શું?
એમ નહીં, આ સાઈડ પડી કે આટલી જમીન તો પડી અને પેલી સાઈડ પેલું પડ્યું. આ એ ટેકરો તોડી નાખો આપણે,
એટલે એમાં
પેલું ફૂટી જાય, જલ્દી વાર દો. હા તો ભરવાનું નહીં.
બે ભેળા શકે, બે ઓળા આપી શકે. આ બંકો હમો નહીં રે ચાર પગો લાય છે.
એ બંકા
બંકા લઈ જવા.
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કે સબસ્ક્રાઈબ બોલ.
સબસ્ક્રાઇબ કે શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ગાઈસ
બોલતો ને
ભેંસ તો આપણા અમે જ દેખી રહે.
ઓય અહીંયા ગાર નીકળી જાય લ્યા.
તો ચલો, તો ગાઈસ આપણે આજે ટોમેટો લેતા આવીએ. પાછું તો તમે બતાવી દઈએ ટોમેટો. કાલ ઓતરા તો ખાઈ ગયા હતા, પણ અમે હમણાં ગયો હતો એટલે દેખ્યું હતું એક ટમેટું હતું, તો આપણે ટામેટું લઈને આવીએ. તો હા, આજ તો ના આડી, આજ તો સમજી જઈએ, વડવા જેવું નહીં. તો ગાઈસ તો આપણે અહીંયા ટમાટું લઈ લઈએ. તો બે ટમાટા આવ્યા હતા, એકને શીથી ખબર નહીં પડતી. તો ચલો આપણે ટમાટું લઈને જઈએ, મસ્ત ધોઈ નાખીએ. તો આપણે અહીંયા ધોઈ નાખીએ ટમાટું. તો હવે ખાઈ લઈએ. એક નંબર ટમાટું હોય, ખાટું ખાટું હોય. કાલે ખાસે હોય તો પણ વદરા આવી ગયા હતા એટલે ખાઈ ગયા હતા. ને આપણે હવે હવે આપણે વાવવાનું હે, એમને એમ ખાલી પડી કે જમીન, આપણે હવે અહીંયા તોડી શાકભાજી વાવી નાખશું. આટલેથી આટલે તો આપણે કબૂતરો માટે રાખેલું છે, આ પડી ને ત્યાંથી બધું ખોદી નાખીશું અને આટલે આપણે બધી શાકભાજી વાવી નાખશું. તો ચલો, તો જય માતાજી. આજનો વ્લોગ હવે ખતમ થાય છે. અમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.